टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Rushank Thakar, POV means point of વ્યૂમાં આપનું સ્વાગત કરું છું. આજનો મુદ્દો પ્લેન ક્રેશનો છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયો છે. આખી દુનિયા એના કારણો જાણવા માગે છે અને એના કારણો જ્યાં સુધી જાણવા નહીં મળે ત્યાં સુધી અટકળોનું બજાર ખૂબ જ હોટ રહેવાનું છે. યોગગુરુ બાબા રામદેવે શનિવારે એમાં તડકો લગાવ્યો. તેમણે એક સંભાવના તરફ ઇશારો કર્યો. એમ કહી શકાય કે પ્લેન ક્રેશ કાવતરું હોવાનું તેઓ માની રહ્યા છે. કાવતરું રચાયું છે એટલે એ કોઈએ તો રચ્યું હશે. તેમણે ઘટસ્ફોટાસન કર્યું. તેમણે કહ્યું છે કે એવિએશન સેક્ટર પર ખાસ નજર રાખવી પડશે. બલકે તેમણે એક તબક્કે ચોખ્ખું કહી દીધું કે જવું પડશે કે તુર્કીએ દુશ્મનાવટ તો નથી કાઢીને. આ ખરેખર ગંભીર બાબત છે. પ્લેન ક્રેશનું તુર્કીની સાથે બબ્બે કનેક્શન છે. આપણે બંને કનેક્શનને સમજવા પડશે, કારણ કે તુર્કીએનું કનેક્શન પ્લેન ક્રેશમાં છે. તુર્કી એ આપણો દુશ્મન દેશ છે, એટલે એનું સહેજ પણ એક 0.01% પણ સંભાવના હોય કે એની સંડોવણી છે પ્લેન ક્રેશમાં, તો એ ખૂબ જ ગંભીર બાબત છે. સૌથી પહેલાં કનેક્શનનું નામ સેલેબી છે. સેલેબી એક તુર્કિશ કંપની છે. અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અને મુંબઈના છત્રપતિ શિવાજી ઇન્ટરનેશનલ એરપોર્ટ એમ બબ્બે જાણીતા ખ્યાતનામ કે વધારે passenger over crowded passenger airport છે, તો એની ગ્રાઉન્ડ હેન્ડલિંગ સર્વિસીસ માટે સેલેબીની સાથે પાર્ટનરશિપ કરી હતી. ગ્રાઉન્ડ હેન્ડલિંગ સર્વિસીસ એટલે કે એરપોર્ટ પર માલ સામાન એરક્રાફ્ટમાં પહોંચાડવા જેવી જુદી જુદી કામગીરી. હવે એમાં ટ્વિસ્ટ આવ્યો છે. ક્યારે ટ્વિસ્ટ આવ્યો? તો કે પાકિસ્તાને પહેલગામમાં નિર્દોષ લોકો પર કાયરતાપૂર્ણ હુમલો કરાવ્યો, હુમલો હિન્દુઓ પર કરાવ્યો હતો. ભારતે એટલા માટે પાકિસ્તાનને સજા આપી. એના પછી બંને દેશો વચ્ચે ઘર્ષણ થયું, મિસાઇલ ફાયર થઈ અને આપણે બધા એ ઘટનાક્રમના સાક્ષી છીએ. એ ઘર્ષણ વખતે તુર્કીએ પાકિસ્તાનને સાથ આપ્યો, એટલે એના પછી ભારત સરકારે તરત બેક ટુ બેક તુર્કી એની સાથે જેટલા પણ કનેક્ટેડ છે એ લોકોને સજા આપવાનું શરૂ કર્યું. સૌથી પહેલાં તો સેલેબીનું સિક્યુરિટી ક્લિયરન્સ છે રદ કરી દીધું. વિદેશી કંપનીએ એરપોર્ટ જેવી સંવેદનશીલ જગ્યાએ કામ કરવું હોય તો આ સિક્યુરિટી ક્લિયરન્સ મેળવવું જરૂરી છે. આ સિક્યુરિટી ક્લિયરન્સ રદ કર્યું એટલે અદાણીને ફરજ પડી, એટલે એમણે સૌથી પહેલાં સેલેબી સાથે નાતો તોડ્યો. એટલે આ દુશ્મન દેશ તુર્કી છે, તો એની કંપની અમદાવાદ એરપોર્ટ પર એક્ટિવ હતી, અમદાવાદ એરપોર્ટ પર કામ કરતી હતી, એટલે એ ખૂબ જ ગંભીર બાબત છે. એટલે સેલેબી સાથેનો નાતો હજુ પણ તૂટ્યો નથી, હજી પણ સેલેબીના માણસો અમદાવાદ એરપોર્ટ પર કામ કરી રહ્યા છે. અદાણીએ જ લેખિત સ્ટેટમેન્ટમાં જણાવ્યું છે કે આ બંને એરપોર્ટ પર સેલેબીના તમામ વર્તમાન કર્મચારીઓની ટ્રાન્સફર નવી ગ્રાઉન્ડ હેન્ડલિંગ એજન્સીને કરવામાં આવશે. એટલે કે તુર્કીના માણસો હજી પણ અમદાવાદ એરપોર્ટ પર છે. જ્યાં જ્યાં તુર્કી એ દુશ્મન દેશ છે, એના માણસો અમદાવાદ એરપોર્ટ પર હોય એ ખૂબ જ ગંભીર બાબત છે. હવે તુર્કીના બીજા કનેક્શન વિશે પણ જાણવું જરૂરી છે. ભારત સરકારે સેલેબીની સામે એક્શન લીધી, એના પછી એર ઇન્ડિયાની પણ આંખ ખુલી. એર ઇન્ડિયાએ તુર્કીની કંપની તુર્કીશ ટેકનિક સાથેનો નાતો તોડ્યું. તુર્કી એ દુશ્મન દેશ છે. આ તુર્કી ટેકનિક છે એ શું કરતી હતી કામ? તો કે એર ઇન્ડિયાને જેટલા પણ વિમાનો છે તો બોઈંગના વિમાનો છે, તો બોઈંગના વિમાનોનું જે મેન્ટેનન્સની કામગીરી છે તો એ કામ એ તુર્કીએ ટેકનિક કરતી હતી. એટલા માટે જ આ પણ ખૂબ ગંભીર વાત છે. એટલે એર ઇન્ડિયાએ બોઈંગના વિમાનો છે તો એના મેન્ટેનન્સની કામગીરી તુર્કી ટેકનિકને આપી હતી. તો એ એટલે કે બોઈંગ વિમાનો મેન્ટેનન્સના નામે શું કરતું હતું એ હવે તપાસ થવી જોઈએ. એટલે તુર્કીની કંપનીએ મેન્ટેનન્સ માટે શું કર્યું હતું એ બધી બાબતોની હવે તપાસ થવી છે. એટલે મૂળ વાત એ છે, આખી વાત કરવાની કે બાબા રામદેવે જે આરોપ મૂક્યો છે કે તુર્કીની સંડોવણી હોઈ શકે છે, એમાં કેટલું તથ્ય છે એ ખબર પડવી જોઈએ ને એ તપાસ થાય તો જ ખબર પડે. આ ખરેખર ખૂબ જ ગંભીર ઘટના છે. મૂળ સવાલ એ છે કે એરપોર્ટ જેવી સંવેદનશીલ જગ્યાએ દુશ્મન દેશના માણસોને કેમ એન્ટ્રી આપવા જોઈએ? આ એન્ટ્રી આપવી ન જોઈએ. તુર્કીએ આતંકિસ્તાન પાકિસ્તાનને ખુલ્લેઆમ સપોર્ટ આપે છે, કાશ્મીર પાકિસ્તાનનો ભાગ છે એવી વાતો કરે છે, આતંકવાદીઓને સપોર્ટ આપે છે. એટલે આવા દેશનો તો પડછાયો પણ ભારતના એક પણ પ્લેન પર ના પડવો જોઈએ, એના બદલે આપણે એના માણસોને એન્ટ્રી થવા જોઈએ છે. હવે આવા નાપાક તુર્કીના માણસોને આપણે આપણા દેશમાં આવવા દીધા છે એ ખરેખર સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ગંભીર બાબત છે. હવે માની લો કે તુર્કીનું નામ આવ્યું, તપાસ થશે, તુર્કીનું નામ આવ્યું તો શું થશે? હવે તમે આ વિચારવા જેવી બાબત છે. પાકિસ્તાનને પહલગામમાં 26 નિર્દોષ હિન્દુઓની હત્યા કરાવી, એના પછી આપણે ભારતે પાકિસ્તાનના રનવેને ચંદ્રની સપાટી જેવા બનાવી દીધા, એટલે કે ખાડા બનાવી દીધા, એને ખૂબ જ મોટું નુકસાન પહોંચે, લપડાક મારવામાં આવી, અસીમ મુનીરે અંડરગ્રાઉન્ડ બંકરમાં છુપાવવું પડ્યું હતું. હવે પાકિસ્તાનને સાથ આપવા જતાં તુર્કીએ કંઈક કાવતરું ઘડ્યું હોય ને એના નામે 290 જેટલા લોકોના જો જીવ ગુમાવાયા હોય તો એનો અર્થ એ છે કે તુર્કીએ પોતાના માટે ખાડો ખોદ્યો છે. એટલે ક્યાંક પણ એક 0.01% પણ સંભાવના હોય કે તુર્કીની સંડોવણી છે તો એનો બરાબર તપાસ થવી જોઈએ ને તપાસ થશે તો તમે વિશ્વાસ રાખો કે તુર્કીને બરાબર એનો પાઠ ભણાવવામાં આવશે. એટલે નપાવટ, નફટ, નાલાયક પાકિસ્તાનને સાથ આપવામાં તુર્કીને મર્યાદાનો ભંગ કર્યો છે એવું ખબર પડશે તો એને સજા કરવામાં આવશે, પરંતુ આ બાબતની તપાસ થવી જરૂરી છે. આમ તો હું કોઈ પણ પ્રકારની અટકળોમાં માનતો નથી, પરંતુ તુર્કીની સંડોવણી પુરવાર થશે તો તેને સજા મળવી જોઈએ ને એને આપવામાં આવશે, એની ગેરંટી છે. એટલે આપણે તપાસ થાય ત્યાં સુધી રાહ જોઈએ. બસ આજના પીઓઈમાં આજે આટલું જ. નમસ્કાર, મને રજા આપશો.